છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં રેવા જીનિંગ ફેક્ટરી ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહાનંદભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવીને ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરીને નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવીને દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી નામી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ તકે તેમણે જણાવ્યું હતું કે આજથી 11 વર્ષ પહેલા 15મી ઓગસ્ટ 2013ના રોજ vadodara જિલ્લામાંથી સ્વતંત્ર જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યા બાદ છોટાઉદેપુર જિલ્લાએ અસાધારણ વિકાસ સાધ્યો છે. જિલ્લાવાસીઓને શિક્ષણ, આરોગ્ય, પાણી, રોડ રસ્તાઓ જેવી પ્રાથમિક જરૂરિયાતો ઉપરાંત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ મળી રહ્યા છે. કલેક્ટરે જિલ્લામાં વધી રહેલા પ્રાકૃતિક કૃષિના વ્યાપ અંગે જણાવ્યું હતું કે સરકાર દ્વારા વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 30,410 ખેડૂતોએ 23,381 એકરમાં પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. જિલ્લાના 39,588 ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. ખેડૂતોને પાક વાવણી સમયે આર્થિક મદદ મળી શકે તે માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂ. 6,000ની આર્થિક સહાય મળી રહી છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીમાં 1,19,000 ખેડૂતોને રૂ. 278.80 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. જિલ્લામાં નારીશક્તિનું ગૌરવ વધારવા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા હોવાનું જણાવીને જિલ્લામાં અત્યાર સુધીમાં 10,000થી વધુ સ્વસહાય જૂથોની રચના કરીને તેમને રૂ. 816 લાખથી વધુનું રિવોલ્વિંગ ફંડ, રૂ. 5,819 લાખનું CIF fund, 26.07 લાખનું સ્ટાર્ટઅપ ફંડ તેમજ કેશ ક્રેડિટ આપવામાં આવી રહ્યું હોવાનું ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જિલ્લાની સખી મંડળની બહેનો આત્મનિર્ભર બનવા તરફ વિશ્વાસથી આગળ વધી રહી છે અને તેઓનો સામાજિક દરજ્જો પણ વધ્યો છે. પોતાના ઘરના, ગામના, સમાજના અને અન્ય મહત્વના નિર્ણયોમાં તેઓનું યોગદાન પ્રશંસનીય રીતે વધી રહ્યું છે અને તેઓની સરાહના પણ થઈ રહી છે.
રાજ્ય સરકાર દ્વારા દીકરીઓ ભણીગણીને આગળ વધે તે માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવીને નમો લક્ષ્મી યોજનામાં વિદ્યાર્થીની દીઠ રૂ. 50,000 અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓને 2 વર્ષમાં રૂ. 25,000ની સહાય આપવામાં આવે છે તેમ ઉમેર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી રહી હોવાનું જણાવી કલેક્ટરે ઉમેર્યું હતું કે વિશ્વની સૌથી મોટી આરોગ્ય યોજના પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજના આયુષ્માન ભારત હેઠળ મળતી સહાયને રાજ્ય સરકારે પરિવારદીઠ 5 લાખથી વધારીને 10 લાખ કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 4,72,327 લોકોને આરોગ્ય કવચ પૂરું પાડવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં મનરેગાની વિવિધ યોજનાઓ દ્વારા 371 નવીન આંગણવાડીનું બાંધકામ અને 79 જર્જરિત આંગણવાડીના બાંધકામને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત 90 પંચાયત ઘરોના બાંધકામને મંજૂરી આપવામાં આવી છે. જિલ્લામાં રોજગારીની વાત કરતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે મનરેગા યોજના અંતર્ગત વર્ષ 2023થી 24માં કુલ 36,542 કુટુંબોના 51,885 શ્રમિકોને રોજગારી આપીને શ્રમિકોને તેઓની મજૂરી પેટે રૂ. 459050 લાખ અને માલસામાન ખર્ચ પેટે રૂ. 80814 લાખનું ચૂકવણું કરવામાં આવ્યું છે.
સમગ્ર જિલ્લાના તમામ નાગરિકોને 78માં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને સમગ્ર દેશવાસીઓ તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે તમામ છોટાઉદેપુરવાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.